જે સવાલો પંડિત દીનદયાળ ઉપાધ્યાયના સંદર્ભમાં છે એ પ્રશ્નો ભારતીય જનતા પાર્ટીના નેતા પણ કરી રહ્યા છે. નાનુભાઈ વાનાણી ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે, પૂર્વ મંત્રી છે, ધારાસભ્ય રહ્યા છે બે ટર્મ સુધી. એમણે પ્રશ્ન કર્યો છે અને એમણે પ્રશ્ન કર્યો એમાં એક સવાલ એવો છે કે 30 વર્ષ પછી જનતાને એવું ન લાગે કે આપણે છેતરાઈ ગયા. આ પ્રશ્ન એ પોતાની જ પાર્ટીને કરી રહ્યા છે. એ ગુજરાતનો મિજાજ અને સ્વભાવ પત્રમાં સમજાવતા લખે છે કે ગુજરાત એમ પણ સ્થિર સમજવાળું રાજ્ય રહ્યું છે, એટલે મોટાભાગે એણે સ્થિર સરકારો પસંદ કરી છે. જેમ 60માં રાજ્ય બન્યું ને 1990 સુધી સતત કોંગ્રેસની સરકારને શાસન રહ્યું, એ રીતે 1995થી ભાજપની સરકાર છે. ભારતીય જનતા પાર્ટી કે જેવું કહે છે કે એની પાસે પેજ પર કાર્યકર્તા છે અને એક એક વોટ સમજે છે અને મેનેજ કરી શકે એમ છે, તો પછી ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના આટલા બધા નેતાઓ લેવાની અથવા બીજા કોઈ પણ નેતાઓ કે જેને વિચારધારા સાથે ટૂંકમાં સ્નાન સૂતકનો પણ સંબંધ નથી એમને લેવાની કે ઉછીના લેવાની કે આટલો બધો ભરતી મેળો કરવાની શું કામ જરૂર પડે છે? એમનું કહેવું છે કે 2022થી અથવા એની પહેલાંથી એની આસપાસથી શરૂ થયેલી આ નીતિથી ભારતીય જનતા પાર્ટીનો મૂળ કાર્યકર્તા નારાજ છે અને એ હવે શાંત થઈ રહ્યો છે ધીરે ધીરે, અને એવું લાગે છે કે પાર્ટીને એની જરૂર નથી. એમણે લોર્ડ મેકોલેનું વાક્ય યાદ કર્યું અને એમણે કોંગ્રેસના પતનને પણ યાદ કર્યું. કોંગ્રેસનું પતન દરેકે રાજનીતિનો અભ્યાસ કરતા દરેક માણસોએ અથવા દરેક મહત્વાકાંક્ષી માણસોએ એટલે યાદ રાખવું પડશે, કેમ કે એક સમય હતો કે આ દેશમાં એક જ પક્ષ છે એવું લાગતું હતું બધાને. કોંગ્રેસની સામે લેફ્ટ પણ ખૂબ લડ્યું, કોંગ્રેસની સામે ઘણી બધી પાર્ટીઓ છે કે જેનો ઉદય થયો, અસ્ત થયો, સામેની વિચારધારાના પક્ષો પણ રહ્યા, પણ કોંગ્રેસનો કોઈ વિકલ્પ હશે એવું કોઈને વર્ષો સુધી નહોતું લાગ્યું. એ સમયમાં જે પણ નેતાઓ હતા એ બધા જ કોંગ્રેસના નેતાઓ હતા અને એના પછી જેટલી પાર્ટીઓના સર્જન થયા એનું એ મૂળ તો કોંગ્રેસમાં હતું, કેમ કે કોંગ્રેસ એ દેશનો વિચાર હતો, આઝાદી માટે લડતા માણસોનો સમૂહ હતો કે જે તે સમયે અંગ્રેજોની સામે લડ્યો. એ કોંગ્રેસનું પતન એ બહુ જ મોટી રાજનીતિક કહાની છે. કોંગ્રેસનું જે પણ પતન ને કોંગ્રેસની સામે જે પણ નેતાઓ છે એ બધા મૂળ રૂપે એમાંથી નીકળેલા છે અને પછી એ ફાંટા પડતા ગયા. કોંગ્રેસનું જે સાવ પતન શરૂ થયું એ નરસિંહા રાવ દેશના ખૂબ અદ્ભુત પ્રધાનમંત્રી રહ્યા. આ દેશને ખૂબ બધા સુધારાઓ એમણે આપ્યા, દેશને નવી દિશા, ગતિ, ઉર્જા એમણે આપી. એ નરસિંહા રાવનો મૃતદેહ જે દિવસે કોંગ્રેસ હેડક્વાર્ટરમાં નહોતો ગયો, કેમ કે સોનિયા ગાંધી સહમત નહોતા, એ દિવસે કોંગ્રેસનું બહુ જ મોટું પતન હતું એ શરૂ થઈ ગયું હતું. વર્ષો સુધી દેખાયું નહીં. મનમોહન સિંહ કે પછી બાકીના નેતાઓ કે સાથી પક્ષોના કારણે કોંગ્રેસ ખાસા વર્ષો સુધી ટકીને રહી નરસિંહા રાવના જવા પછી પણ. પણ એના પછી કોંગ્રેસ જે રીતે પડી, કોંગ્રેસને ત્યાં સુધી લાગતું હતું કે આ દેશ અને દેશના લોકોએ એમને આમ 7 બારમાં લખીને આપી દીધો છે કે આ દેશ તમારા પપ્પાનો થયો. પણ આ દેશના લોકો ક્યારેય કોઈને લખીને નથી આપતા. કોઈ પણ રાજ્યના લોકોએ પણ ક્યારેય કોઈને પોતાનું રાજ્ય લખીને નથી આપી દીધું. એટલે જો કોઈને પણ એવો ભાસ, ભ્રમ અથવા એવો વિચાર પણ આવે છે કે આ રાજ્ય હવે એમનું થઈ ગયું અને 7 બારમાં લખીને આપી દીધું અથવા પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એમની એક અને એમાં એસેટ છે આ રાજ્ય એમનું, તો એ બધા જ લોકો ભ્રમમાં જીવી રહ્યા છે.
રાજનેતાઓ મોટાભાગે ભ્રમમાં જીવતા નથી, એમને વાસ્તવિકતા બહુ સારી રીતે ખબર હોય છે. એટલે નાનુભાઈ વાનાણીએ જે કહ્યું છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર નહીં હોય કે મોટા નેતાઓને, ઉપરના નેતાઓને પણ નહીં ખબર હોય, પ્રધાનમંત્રી કે અમિત શાહને પણ નહીં ખબર હોય એ વાત તો શક્ય જ નથી. એમને ખબર જ હોય, કેમ કે એ વર્ષોથી રાજનીતિ કરતા આવ્યા છે. છતાંય જો એ આ પસંદ કરી રહ્યા છે તો એ દરેકની પોતાની રાજનૈતિક સમજ હોય છે. સૂર્ય કોઈનો પણ મધ્યાહને હોય ત્યારે સમજવાનું કે એ સૂર્ય છે, એ હંમેશા ફરતો રહે છે અને જે મધ્યમાં છે એ અસ્ત પણ થાય છે. એ અસ્ત ક્યારે થાય છે એનો કોઈની પાસે જવાબ નથી હોતો અને એ અસ્ત થશે એના પછી કયો વિકલ્પ મળશે એનો કોઈની પાસે જવાબ નથી હોતો, કેમ કે વિકલ્પો મળે છે એ સમાજનું પ્રતિબિંબ પણ ખાસું બધું બતાવે છે. જેવો સમાજ છે એવો રાજનૈતિક પક્ષ ને એવા રાજનેતાઓ આપણને મળે છે. એટલે કોઈ પણ પાર્ટીનો અસ્ત થાય એના પછી આપણને બહુ સારો વિકલ્પ મળી જાય એ પણ બહુ ભ્રમણાઓ છે. માત્ર નેતાઓ કે પછી રાજનીતિના ચાર પાંચ માણસો કે ચાર પાંચ પાર્ટી કે પછી અમુક સત્તાઓ જો દેશ બદલી શકવાની હોત તો દેશ ક્યારનોય બદલાઈ ગયો હોત. એટલે આ દેશને વારંવાર એવા ભ્રમ લાગ્યા છે કે બધું બદલાઈ જવાનું છે. 2012માં અન્ના આંદોલન વખતે બધાને એવું લાગ્યું હતું કે રાતોરાત કરપ્શન દૂર થઈ જવાનું છે અને કશુંક જાદુ થઈ જવાનું છે દેશમાં. 2014માં પ્રધાનમંત્રી મોદીના આવવાથી પણ બધાને એવું લાગ્યું હતું કે આ બહુ મોટો ચમત્કાર થયો છે અને દેશ એની કાયાપલટ થશે અને કાલથી અમેરિકન્સ વિઝા માટે અહીંયા આવતા હશે. આજે પણ અમેરિકા જવા માટે બોર્ડર પર લોકો બરફમાં દટાઈને મરે છે અને આજે વિદેશ જવાની ઘેલછા ઓછી નથી થઈ શકી. દેશમાં મોટા ભાગે મહત્તમ જે પણ વાતો છે એ નાગરિકોના હાથમાં છે, માનસમાં છે. એ સામૂહિક જનમાનસ જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી દેશમાં કોઈ વિશેષ પરિવર્તન આવશે કે કેમ એ ખબર નથી. નાનુભાઈ વાનાણી સહિતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાની લાગણીઓ વ્યક્ત કરે છે, એ લાગણીઓની સામે કોંગ્રેસના નેતાઓ પોતાની લાગણી વ્યક્ત કરે છે. લાગણીઓ પર દેશ ચાલી રહ્યો છે, સાંભળીએ એમની લાગણીને પણ.
મેં ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઉદ્દેશીને તો નથી લખ્યો, પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર, પછી એ સિકંદર કેવા છે, ક્યાંથી આવ્યા છે, એની વિચારધારા શું છે, એની નૈતિકતા શું છે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં, કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ. એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જ્યારે મને લાગી રહ્યું છે, ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી. ભારતીય જનતા પાર્ટી ને 1995માં આ રાજ્યની જનતાએ શા માટે ચૂંટીને મોકલી ભાઈ? સત્તા માટે મોકલી છે? સત્તામાં તો કોંગ્રેસ હતી જ. સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે. અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો 30 વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે અમે છેતરાણા. તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી, તો રૂક જાઓ, હવે બહુ થયું, એવું કહેવા માટે મેં આ પત્ર લખ્યો છે.
નાનુભાઈ વાનાણી એ ભાજપાના આગેવાન છે, પટેલ સમાજના પણ આગેવાન છે, પૂર્વ મંત્રી છે. એમનું કહેવું છે કે ગુજરાતમાં બિહાર યુપીની રાજકીય જે કલ્ચર છે એ આવવા લાગ્યું છે. અને બીજી બાબત એને એ કીધી કે ભાજપા પોતાના સિદ્ધાંતોને બાજુમાં મૂકીને જે ચૂંટણીઓ લડે છે એમાં સાચું નેતૃત્વ બહાર આવતું નથી અને પક્ષને મોટું નુકસાન જાય છે. નાનુભાઈને અમારો સીધો સવાલ છે કે આપ પ્રબુદ્ધ માણસ છો, આપ મેચ્યોર પોલિટિશિયન છો, આપને પીડા પણ વ્યાજબી કીધી કરી, પરંતુ ભાજપાના બે આગેવાનને તમે બાકાત રાખીને ભાજપાને એક શબ્દ પણ કહો એ કોઈ નહીં માને તમારું. કોંગ્રેસ પક્ષ જમીન ઉપર નથી એવો દાવો તમે કરો છો. 1990ની અંદર માત્ર 32 બેઠકો કોંગ્રેસની હતી ને 2017ની અંદર 4 બેઠક માટે સત્તાથી બહાર કોંગ્રેસની, આ કોંગ્રેસની પ્રગતિ હતી. 2002થી આપ પણ આ રાજ્યની અંદર સત્તામાં બેઠા હતા, એનો હિસ્સો હતા. આ રાતોરાત ગુજરાતના બિહાર કલ્ચર મૂકો કે યુપી કલ્ચર મૂકો, તમામ જગ્યાએ અત્યારે નરેન્દ્રભાઈની સરકારો ચાલે છે. બે રાજ્યો વચ્ચેનો કોઈ ભેદભાવ આપણે અલગ નથી કરી શકીએ એમ. ત્યાંની ડબલ એન્જિનની સરકારો બધી જગ્યાએ ચાલે છે. એટલે બિહાર, યુપી અને ગુજરાતમાં તમે લાંબો ફેરફાર નહીં કરી શકો, કારણ કે ગુજરાતના શિરમોર બે નેતાઓ છે, સમગ્ર હિન્દુસ્તાનના બે નેતાઓ છે. આપણામાં હિંમત થોડીક કેળવો.
ભાજપા સરકારમાં રહેલા પૂર્વ મંત્રી, ભાજપાના વરિષ્ઠ નેતા નાનુભાઈ વાનાણીનો પત્ર દેખાય છે કે ભાજપાનો અસલી ચહેરો અને ભાજપાનું અસલી કલ્ચર શું છે. એમને જે વ્યથાને કથા કરી છે એ ભાજપાની મૂળભૂત વાત છે. સત્તામાં આવવા માટે એન can પ્રકારે વાતો કરવાની અને સત્તામાં આવ્યા પછી જનતાને હર્ષલ દેવી, કાર્યકર્તાને હર્ષલી દેવા, અને એ ભાજપાની હંમેશા ઉષાતુષી માત્ર સત્તાલક્ષી રહી છે અને એના કારણે જે લૂંટનો કારોબાર ચાલે છે એ નજીકથી જોયેલા જૂની પેઢીના લોકો પોતાની વાતને વ્યથા રૂપે રજૂ કરી છે. અગાઉ પણ નાનુભાઈ આ વાત કરી ચૂક્યા છે. જ્યારે નાનુભાઈ પત્રમાં એ પણ વાત કરી છે કોંગ્રેસ વિશે, ત્યારે એ આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવામાં, કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે જનતાલક્ષી. કોંગ્રેસનો સિદ્ધાંત છે, કોંગ્રેસનો બંધારણ છે, એ દેશનું બંધારણ છે, સમાનતાનું, સર્વને ન્યાય આપવાનું, લોકોને સર્વસમાવેશ વિકાસ કરવાનું અને માનવતા આધારિત વાત એ કોંગ્રેસ પક્ષના બંધારણમાં છે. હા, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ભૂલ કરી હશે, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ક્યાંક એવી ભૂલ કરી છે જેના કારણે પક્ષને પણ સહન કરવું પડે, પણ મૂળભૂત રીતે કોંગ્રેસના સિદ્ધાંતો આ દેશના આઝાદી પહેલાંની લડાઈની વાત હોય કે એના પછીના દેશના ઘડતરની નિર્માણની વાત હોય, કોંગ્રેસની નીતિ રીતિ હંમેશા જનતાલક્ષી રહી છે. ભાજપાની નીતિ રીતિ જનતા વિરોધી રહી છે.